એક વખતની વાત છે. એક વાંદરો ઝાડ પર રહેતો હતો. તે રોજ ઝાડ પરથી મીઠી કાંદીઓ, જેમ કે જામફળ, કેળા વગેરે ખાઈ આનંદથી જીવે. ત્યાં એક દિવસ એક મગર આવ્યો અને એ વાંદરાને કહ્યું, હે વાંદરાભાઈ, તું રોજ એટલી મજાની કાંદીઓ ખાય છે, મારે પણ ખાવા ઈચ્છા થાય છે. શું તું મને થોડું આપશો? વાંદરાએ ખુશ થઈને મગરને કાંદીઓ આપી. મગરને બહુ મજા આવી અને બંને દોસ્ત બની ગયા. હવે મગર રોજ વાંદરાને મળવા આવતો અને કાંદીઓ ખાતો. એક દિવસ મગર પોતાના ઘરે ગયો અને તેની પત્નીને વાંદરાની વાત કહી. મગરની પત્ની બહુ લાલચી હતી. તે બોલી, અરે, એવું મીઠું ખાવાવાળો વાંદરો હશે તો તેનું દિલ કેટલું મીઠું હશે! તમે તેનું દિલ લાવી દો, હું સ્વાદિષ્ટ વાનગી બનાવું. મગર થોડો હચકાયો, પણ પત્નીના કહેવા પર તે વાંદરાને મળવા ગયો. મગર વાંદરાને કહે, ચાલ ભાઈ, આજે મારા ઘરે જમવા ચાલ, તને મજાની નદી બતાવું અને મીઠું ભોજન આપું. વાંદરો રાજી થયો, પણ જેમ જેમ નદીમાં મગર આગળ વધતો ગયો તેમ તેમ વાંદરાને શંકા લાગી. પછી મગરે કહ્યું, મારે તો તારો દિલ જોઈએ. એ સાંભળી વાંદરાએ તરત જ એક કલ્પનાશીલ જવાબ આપ્યો, અરે ભાઈ, મારું દિલ તો હું ઝાડ પર રાખી આવ્યો છું, ચાલ પાછા જઈએ તો હું લઈ લઈશ. મગર તેને પાછો લઈ ગયો અને વાંદરાએ તરત જ ઝાડ પર ચડી જતા કહ્યું, મૂર્ખ મગર, દિલ ક્યારેય બહાર રાખી શકાય છે? હવે તું જઈશ ખાલી હાથ. મગર નિરાશ થઈ ગયો અને શરમ પામ્યો.